તો તાપી જિલ્લાના વડામથક વ્યારા ખાતે સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહનો લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના મોટા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વેળાએ ઉપસ્થિત લોકોએ ટ્રાફિક સમસ્યા, પાર્કિંગ વ્યવસ્થા જેવી વિવિધ રજૂઆતો કરી હતી, જેમાં આ તમામ રજૂઆતની રેન્જ આઈજી દ્વારા નિવારણ કરવાની બાહેંધરી આપવામાં આવી હતી. આ વેળાએ ખાસ રેન્જ આઈજીએ સોશિયલ મીડિયા દ્વારા ફેલાવવામાં આવતા ફેક ન્યૂઝથી લોકોએ દૂર રહેવાની અપીલ કરી હતી. સાથે આવા ફેક ન્યૂઝ ફેલાવનાર સામે જરૂર જણાય તો કાયદાકીય કાર્યવાહી કરવાની ગર્ભિત ચીમકી પણ રેન્જ આઈજીએ ઉચ્ચારવામાં આવી હતી.
આજરોજ તાપી ખાતે યોજાયેલા લોક દરબાર વિશે
કઈ કઈ રજૂઆત કરવામાં આવી હતી અને શું તેનું સોલ્યુશન?
આજે તાપી જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. એ નિમિત્તે વિવિધ કાર્યક્રમો અહીંયા થયેલા છે. આમાં વ્યારામાં પોલીસ હેડક્વાર્ટર ખાતે પરેડનું નિદર્શન કરવામાં આવેલું અને એ ઉપરાંત ઘણી બધી જે કામગીરી જિલ્લા પોલીસ કરે છે એ બતાવવામાં આવેલ છે અને તાપી જિલ્લા પોલીસે ખૂબ સારી રીતે આ દરમિયાન કામગીરી કરેલી છે. એ જ કડીમાં આજે તાપી જિલ્લાના તમામ આગેવાનો અને પ્રજાજનો સાથે સંવાદનું આયોજન કરવામાં આવેલ હતું. આમાં બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહેલા. જે આ લોકોની જે રજૂઆતો છે, આમાં એક તો નોઇઝ બાબતની રજૂઆત, પછી ટ્રાફિક અને પાર્કિંગની રજૂઆતો તથા જે સાયબર ક્રાઇમ વગેરે જે થાય છે, લોન બાબતના જે લોન શાર્ક્સ જે કાર્યક્રમ કરે છે એના બાબતની રજૂઆતો કરવામાં આવેલ છે. એ તમામ રજૂઆતો ઉપર પોલીસ ખૂબ સંવેદનશીલ થઈને અગાઉથી જ એના ઉપર કામગીરી કરી રહેલ છે અને જે જે સ્પેસિફિક રજૂઆતો કરવામાં આવેલ છે એના ઉપર પોલીસ ઓર વધારે ફોકસ કરીને કામગીરી કરશે.
સાહેબ, ખાસ કરીને સોશિયલ મીડિયામાં જે ખોટા ન્યૂઝ જે ફેલાવવામાં આવે છે એ બાબતે આપણે જે નિવેદન આપ્યું એ બાબતે.
સોશિયલ મીડિયામાં અમુક જે તત્વો છે એ જાણી બૂઝીને ખોટા પાયા બણોવા બેવડા અને આધારવિહીન ખબરો ચલાવતા હોય છે. એ ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ વગેરેના માધ્યમથી નાની નાની રીલો ચલાવીને, અને એ આધારવિહીન તો હોય જ છે, એ સંદર્ભથી પણ પરે હોય છે. તો આમાં અમારી તમામ લોકોને એક અપીલ છે કે આવા માધ્યમોમાં એવી જે ન્યૂઝ ચાલે છે એને ઉપર ભરોસો કરતા પહેલાં એકવાર વેરીફાઈ કરે, કેમ કે મોટા ભાગે આમાં ખોટી ન્યૂઝ આવતી હોય છે અને એ ન્યૂઝથી આપણે પ્રભાવિત થવાની જરૂર નથી. અધરવાઇઝ આમાં પછી અગર કોઈ ગેરકાયદેસરનું કૃત્ય.